Anand શહેરમાં નગરપાલિકા દ્વારા 23 ડિસેમ્બર 2024ના રોજ શહેરમાં ટીપી સ્કીમ 9માં 2.49 કરોડના ખર્ચે નવનિર્મિત બગીચાનું લોકાર્પણ કરવામાં આવ્યું, પરંતુ તાત્કાલિક સત્તાધીશોએ બગીચામાં સુવિધા ઊભા કર્યા વિના જ ઉતાવળે બગીચાનું લોકાર્પણ કરી દેવાયું. ત્યારબાદ 1 જાન્યુઆરી 2025થી નગરપાલિકાનું મહાનગરપાલિકામાં રૂપાંતર થયું, પરંતુ લોકાર્પણ થયાના 5 માસમાં ટૂંકા ગાળામાં જ બગીચાની યોગ્ય માવજત અને મેન્ટેનન્સ નહીં થવાને કારણે બગીચો ઉજ્જડ જેવો બની રહ્યો છે. બગીચામાં મૂકવામાં આવેલા કસરતના સાધનો, રમતગમતના સાધનો માત્ર 5 માસમાં તૂટી ગયા. જ્યારે જુદા જુદા પ્રાણીઓના પૂતળા બગીચામાં મૂકવાના બદલે શૌચાલય અને સ્ટોરરૂમમાં ધૂળ ખાઈ રહ્યા છે. શૌચાલય તો છે, પરંતુ શૌચાલયને લોકાર્પણ બાદ આજ દિન સુધી ખોલવામાં આવ્યું નથી. શૌચાલયને તાળા મારવામાં આવ્યા છે. લોકોને માત્ર 1 રૂપિયામાં પીવાનું ઠંડુ પાણી મળે તે માટે વોટર એટીએમ લગાવવામાં આવ્યું, પરંતુ આજ દિન સુધી વોટર એટીએમ ચાલુ નથી કરવામાં આવ્યું. ગ્રીન લોનની યોગ્ય માવજત નહીં થવાને કારણે આડેધડ ઘાસ ઉગડી નીકળ્યું છે, જ્યારે બગીચામાં લોનને બદલે મોટી દેખાઈ રહી છે. જ્યારે રમતગમતના સાધનો મૂકવામાં આવ્યા ત્યાં બાળકોને રમતી વખતે કોઈ ઈજા પહોંચે નહીં તે માટે પોચી કાર્પેટ લગાવવામાં આવી, તે પણ તૂટી ગયેલી છે. સિનિયર સિટીઝનો બગીચામાં કસરત કરી શકે તે માટે કસરતના વિવિધ સાધનો લગાવવામાં આવ્યા, પરંતુ કસરતના સાધનો પણ તૂટી ગયેલા છે. બગીચાની નિયમિત સાફસફાઈના અભાવે ઠેર ઠેર પાણી, ખાલી બોટલો, પડીકાના કાગળો, કચરો જોવા મળી રહ્યો છે. ત્યારે સ્થાનિક લોકો બગીચાની પાછળ કરાયેલો 2.49 લાખનો ખર્ચ પાણીમાં ગયા હોવાનું જણાવી રહ્યા છે.
દીપકભાઈ, આ જે બગીચો છે ઉદ્ઘાટન થયાના આજે 5 માસ બાદ પણ ખંડેર અવસ્થામાં છે, શું કહેશો?
આ બગીચો 23/12ના રોજે ધારાસભ્યશ્રીને બધા ઉદ્ઘાટન કરવા આવ્યા હતા અને ત્યારથી આ બગીચામાં નથી ટોયલેટની સુવિધા ચાલુ કરાઈ કે નથી પાણીનું એટીએમ ચાલુ કર્યું. જે આ ગાર્ડનમાં જે ચિમ્પાન્જીને હાથીને એવું બધું મૂકેલું હતું એ ટોયલેટમાં એ લોકોએ મેલી દીધા છે અને એવું કહે છે કે પાણીનું કનેક્શન નથી. જ્યારે કોન્ટ્રાક્ટરને ફોન કરીએ છીએ કે વોચમેનને કહીએ છીએ તો કે મેં કોન્ટ્રાક્ટરને કહી દીધું છે. હવે મહાનગરપાલિકામાં પણ અમે 3 કમ્પ્લેન નોંધાઈ છે કે આવું બધું થાય છે અને એકદમ પ્રજાનો પૈસાનો વેડફાઈ ગયા હોય એવું લાગે છે. જે ટેક્સના પૈસા પ્રજા જોડે વસૂલે છે એ પૈસા પાણીમાં ગયા હોય એવું લાગે છે. અંદાજે 2.5 કરોડના ખર્ચે આ બગીચો તૈયાર થયો હતો. હવે મેન્ટેનન્સ થાય છે કે નહીં એ તો હવે કોન્ટ્રાક્ટરને કાં તો ભાઈ મહાનગરપાલિકાને ખબર હોય. અમે તો રજૂઆત કરી જ છે અને અમે તો કહીએ જ છીએ કે પ્રજાના પૈસા પાણીમાં વેડફાયા હોય એવું લાગે છે.
જગદીશભાઈ, અહીંયા જે બગીચો બનાવ્યો છે 5 જ મહિના થયા હજુ એનું લોકાર્પણ થયું, હાવ ખખડધજ બગીચો થઈ ગયો છે અને અનેક સુવિધાઓ નથી, શું કહેશો?
જી, તમારી વાત બિલકુલ સાચી છે. હું અહીંયા વોર્ડ નંબર 3ની બાજુનો જ રહેવાસી છું. અહીં મારું બાજુમાં જ રહેણાંક છે. અહીંયા જે નગરપાલિકા દ્વારા જે ગેરરીતિ આચરવામાં આવી છે અને અહીંયા જે રીતે કૌભાંડ કરવામાં આવ્યું છે મોટા પ્રમાણમાં, એ અહીંયા સાફ દેખાઈ રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો તો અહીંયા જે કસરતના સાધનો છે એ કસરતના સાધનો મોટા ભાગે બધા તૂટેલા છે. બાળકોને રમવા માટેના જે સાધનો છે અહીંયા પેલા ટોયલેટની અંદર મૂકવામાં આવ્યા છે. હજી ટોયલેટનું રિબિન કાપીનું ઉદ્ઘાટન પણ હજી કરવામાં આવ્યું નથી. આજે 5 મહિના થયા. અહીં નાના બાળકો, બુઝુર્ગો આ તે બધા અહીંયા સાંજે ચાલવા માટે, હરવા ફરવા માટે આવતા હોય, એમને અહીંયા વોશરૂમ જવાની બધી તકલીફ પડતી હોય છે. તે ક્યાં જાય એ એક બહુ મોટો પ્રશ્ન છે. બીજા નંબરમાં અહીંયા જે નગરપાલિકાના 5 મહિના થયા છે તેમ છતાં અહીંયા કોઈ મેન્ટેન કરવામાં આવી નથી રહ્યું. તમે અહીંયા લોન પણ જોઈ શકો છો કેટલી મોટા પુષ્કળ પ્રમાણમાં મોટી ઉગી ગઈ છે. અહીંયા સાફ સફાઈના નામે ઝીરો છે. એક બી તમે કચરો પણ અહીંયા તમે કેમેરો ઘુમાઈને જોઈ શકો છો કેટલો કચરો પડી રહ્યો છે. અહીંયા નાના બાળકોને ઇન્ફેક્શન લાગી શકે છે. અહીંયા પાણી પીવાનું જે ઇલેક્ટ્રિક જે મશીન મૂકવામાં આવી રહ્યું છે એ પણ હજી ચાલુ સ્થિતિમાં નથી, બંધ સ્થિતિમાં છે. તો અહીંયા પાણી પીવાની વ્યવસ્થા નથી, નથી ટોયલેટ બાથરૂમની સુવિધા, મોટા ભાગના બધા ઇન્સ્ટ્રુમેન્ટલ બધા તૂટેલા છે. તો આ નગરપાલિકાને શું કરવા માંગી રહી છે એ સમજાતું નથી. અને એક બીજી વસ્તુ કે આનો જે કેસ રહ્યો એ નગર ચીફ ઓફિસર SK Agarwal સાહેબ પાસે છે, પણ એમ છતાં પણ SK Agarwal સાહેબ હજી આની પાછળ કંઈ કદમ નથી લઈ રહ્યા, નથી જોઈ રહ્યા, નથી કંઈ સાર સંભાળ રાખી રહ્યા. આ અત્યારે આણંદ નગરપાલિકાની સત્ય વાસ્તવિકતા છે.
અહીંયા મને હાંસવા મૂકેલો હોય, કોન્ટ્રાક્ટરનો માણસ છે.
હા, તો અહીંયા કચરાના ઢગ છે, નિયમિત જે કટિંગ નથી થતું, સાધનો તૂટી ગયેલા છે, શું ધ્યાન રાખો છો તમે?
સાધનો તો પબ્લિક આવે છે ને એટલે સાહેબ તૂટી જાય.
અને અહીંયા કટિંગ પણ નથી થતું, કચરાના ઢગલા છે.
કટિંગ તો હજી ગાસે જ મોટું નહીં થયું એટલે નહીં કરતા રહી. મેં તો કીધું છે કટિંગ કરવા, પણ એ લોકો હજુ કટિંગ કરવા આવતા નથી.
અને આ કચરાના ઢગ છે
કચરો તો અમે ઉપાડીએ છીએ.
અને જ્યાં સાધનો પણ અંદર મૂકી દેવામાં આવે છે, બાથરૂમ પણ બંધ છે.
બાથરૂમ હજુ ઓપન જ નહીં કર્યું.
કેટલા સમયથી ઓપન નથી કર્યું?
બગીચો જ્યારથી ચાલુ થયો ત્યારે.
ઓપન જ નથી થયું.
હા.
આ અંગે તમે કોઈ રજૂઆત કરી છે ને મહાપાલિકામાં?
હા, મારે તો કોન્ટ્રાક્ટરને કહેવાનું આવે એટલે
તે કોન્ટ્રાક્ટરને શું કીધું છે તમે?
કોન્ટ્રાક્ટરને કહી દીધું કે પબ્લિક બાથરૂમ એ ચાલુ માંગે છે એવું કીધું.
જો ખખડધજ છે, તમે કોન્ટ્રાક્ટર છે, શું કહેશું?
મારો પક્ષ રહે ને તમે. મારે કાંઈ કહેવાનું નથી. એવું જે વસ્તુમાં આપણે ચાર જણાની, બે જણાની વસ્તુ છે, હવે એમાં 10 10 15 15 જણા બેસી જાય છે અને તૂટી જાય છે. અને નગરપાલિકા એમ કહે છે કે ભાઈ સાધનો આવવા મૂક્યા છે, બરોબર છે. હવે મેં નગરપાલિકામાં લેટર બી લખીને આપેલો છે કે ભાઈ તમે સીસીટીવી કેમેરા અંદર મૂકી દો એટલે હું બધી વસ્તુ રિપેર કરાવી દઉં, એટલે વારા ઘડીએ મારે ઉપર ના આવે કે ભાઈ મેં આવું મૂક્યું છે. તમે જ રૂબરૂ જોઈ લો કે વિડીયોમાં કે કઈ રીતે વાપરવામાં આવે છે.
અહીંયા શૌચાલય પણ ખોલવામાં નથી આવતું, શું કહેશો?
નહીં, શૌચાલયનું મેં કીધેલું છે કે સીસીટીવી કેમેરા તમે મુકાઈ દો, હું બધું ચાલુ કરાવી દઉં તમ તારે.
તે સીસીટીવી કેમેરા ના મૂકે ત્યાં સુધી શૌચાલય કે કશું ચાલુ નહીં થાય.
એટલે હમણાં કાલ ઉઠીને કાંઈ ઘટના થાય તો જવાબદારી મારી બને, બરોબર. મેં નગરપાલિકા પોલીસ સ્ટેશનમાં બી ફરિયાદ દીધેલી છે. પોલીસ સ્ટેશનમાં પીએસઆઈએ જ મને કીધું છે કે ભાઈ તમે અંદર સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલ કરાવી દો, બરોબર છે, એટલે અમારે અહીં પેટ્રોલિંગ વધી જાય, એ રીતની અમારે વાત બી થયેલી છે.
અહીંયા સ્વચ્છતાનો અભાવ છે, અહીંયા જે લોન છે એ કંઈ મેન્ટેનન્સ નથી થતું, શું કહેશો?
નહીં, લોનમાં તો હવે તમે જ જોઈ લો ને, આ માટી દેખાવા માંડી, હવે ઇથીન તો નીચે કેટલી હું કાપું?
અહીંયા એટીએમ જે પાણીનું મૂકવામાં આવેલું છે એ પણ બંધ હાલતમાં છે.
એની તો વાત કરું છું કે હમણાં એ વસ્તુ અત્યારે મેં ચાલુ નથી કરી, ચાલુ કરી હોત અને પબ્લિક ખરાબ કરી નાખે તો વસ્તુ મારી ઉપર આવવાની છે કે ભાઈ આ રીતે છે, બરોબર. તમે કેમેરા મૂકી દો, તમે તારે હું બધી વસ્તુ ચાલુ કરાવી દઉં અને તમે જોઈ લો કે ભાઈ કોણ બગાડે છે અને કોણ નહીં.
પણ ઉદ્ઘાટનના 5-5 મહિના સુધી આવું નથી થતું, એનું શું કારણ?
3થી 4 મહિના લગન તો લાઇટ કે પાણી જ નહોતી અંદર, એ બી આપેલું છે. એ કનેક્શન આપ્યા એનો હજી મહિનો દિવસ થયો કે લાઇટ, મને મહિનો નહીં 20 દિવસ જેવું.
કોને રજૂઆતો કરી હતી તમે?
આપણે લેટર જ આપેલા છે નગરપાલિકામાં લખીને.
સર, આણંદ મહાનગરપાલિકા સંચાલિત જે ટીપી 9માં આવેલો બગીચો છે, 4 માસ પહેલાં જ ઉદ્ઘાટન થયેલું છે, તેમ છતાં જે શૌચાલય બંધ છે, તેનું મેન્ટેનન્સ નહીં થતું, કસરતના સાધનો તૂટી ગયેલા છે, શું કહેશો?
કસરતના સાધનો કઈ રીતે તૂટે છે એનું સમગ્ર મોનિટરિંગ માટે અમે અત્યારે તાત્કાલિક સીસીટીવી કેમેરા મૂકવાનું આયોજન કરેલ છે અને જે કદાચ લોન કદાચ કટિંગ ના થઈ હોય તો અત્યારે કોન્ટ્રાક્ટરને અમે જાણ પણ કરી છે. અને સાધનો તૂટવા બાબતે એકચ્યુઅલમાં ત્યાં રાત્રે કોઈક ન્યુસન્સ તત્વો આવે છે, અમે પોલીસ પણ આ બાબતે કમ્પ્લેન કરી છે અને એ અત્યાર સુધી એ તમામની જવાબદારી છે એ કોન્ટ્રાક્ટરની અંદરની છે. 3 વર્ષ સુધી જે કોન્ટ્રાક્ટરે કામગીરી કરી છે એ જ કોન્ટ્રાક્ટરે એનું મેન્ટેનન્સ પણ કરવાનું છે, એટલે તમામ કામગીરી એમને જ કરવામાં આવશે. નહીં તો અમે જો એ કામગીરી સમયસર નહીં કરે તો અમે એને જે મેન્ટેનન્સનું પેમેન્ટ આપવાનું થશે એ પેમેન્ટ નહીં આપીએ અને એના ખર્ચામાંથી મહાનગરપાલિકાનું રિપેર કામ કરાવશે.
સાહેબ, જે વોટર એટીએમ પણ છે એ પણ બંધ હાલતમાં છે અને જે પ્રાણીઓના પૂતળા છે એ પણ શૌચાલયમાં મૂકી દીધા છે.
હા, એટલા માટે એમાં શું છે, એ પાણીનું કનેક્શન માટે જે તે વખતે એ સ્ટ્રીટ લાઇટના કનેક્શનમાંથી આપેલું તો અત્યારે મીટર આવી ગયેલ છે અને કદાચ લગભગ તો એ આજથી જ કદાચ વોટર એટીએમ ચાલુ થઈ જશે અને આજથી સંડાસ બાથરૂમ પણ ચાલુ થઈ જશે.
Chirag Saiyed, Divyang News, Anand.